અંકલેશ્વર અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના Gujarat પ્રદેશ દ્વારા અંકલેશ્વર પ્રાંત અધિકારીની કચેરી ખાતે લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા અનુસાર ગત ચાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રી અને ભાજપ Gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા જોગર્સ પાર્ક ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકનું અનાવરણ કર્યું હતું, જે બાદ વિવિધ સંતો અને મહંતો દ્વારા જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક કરવા માટે અપીલ કરી નવું નામ શ્રી શિવાજી પાર્ક જાહેર કર્યું હતું, જેને સત્તાવાર હજુ સુધી નોટિફાઈડ વિભાગ દ્વારા કરવામાં આવ્યો નથી, જેને ધ્યાને લઈ નોટિફાઈડ વિભાગ અને તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી છત્રપતિ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા હિન્દુ ધર્મ સેના દ્વારા માંગ કરવામાં આવી છે.
કે આ પાર્કનું નામ હવે જોગર્સ પાર્ક બદલીને છત્રપતિ શિવાજી પાર્ક કરવામાં આવે એવી તમામ હિન્દુ જનતા પ્રેમીની માંગ છે. અને એ બાબતથી લઈને આજ રોજ આપણે નાયબ કલેક્ટર સાહેબ જાડેજા સાહેબને આપણે આજ આવેદન પત્ર આપ્યું છે, એમાં ખાસ ધ્યાન રાખીને.